DNTV, a leading local news channel of Vadodara.
15 વર્ષ અગાઉ જાંબુઆ સબસ્ટેશન પાછળ બનેલા વુડાના આવાસોની હાલત જર્જરિત થઈ જતા હાલ લોકો પોતાનું મકાન છોડીને અન્યત્ર રહેવા માટે મજબૂર બન્યા છે. 15 વર્ષ અગાઉ જાંબુઆ સબસ્ટેશન પાછળ બનેલા વુડાના મકાનોની હાલત અત્યંત બિસ્માર છે. રહીશોનું કહેવું છે કે મકાનની દરેક છત તૂટી પડી છે અને ગમે ત્યારે મકાન ધરાશાયી થઈ શકે છે, જેથી તેઓએ મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું છે. જાંબુઆ વીજ સબસ્ટેશન પાછળ જાંબુઆ વુડાના આવાસોની હાલત બિસ્માર છે. જો કે 15 વર્ષમાં મકાનોમાં છતના પોપડા ખરી રહ્યા છે. લાભાર્થીઓ મકાન છોડીને અન્યત્ર રહેવા જતા રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય રહેલો છે. ત્યારે ત્યાં રહેતા હાજરા શેખે કહ્યું કે 15 વર્ષ પૂર્વે મકાન ફાળવવામાં આવ્યા હતા. તેઓએ હપ્તા પણ બંધ કર્યા છે, કારણ કે બેડરૂમ, કિચન, બાલ્કનીની છતના પોપડા ખરી પડ્યા છે અને રહેવા જેવી સ્થિતિ જ નથી. અન્યત્ર મકાનો ફાળવવા કે રિનોવેશન કરી આપવા તેમણે માંગ કરી છે.
કઈ બાજુ છે?
આવા મકાનો આપીને આ આપ્યા છે અમે લોકોને.
કઈ બાજુ છે?
મેં જાંબા નિરૂબીજમાં રહું છું, પુરાના મકાનમાં. સિલેબ પડે છે મારા ઉપર, ચોથા માળા પડી ગયા છે અને તે બધા બ્લોકમાં તિરાડા છે, નીચેથી ઉપર સુધી. કોઈ આવતું નહીં જોવા માટે. વોટ લેવા માટે બધા આવે છે, કોઈ આવતા નહીં. આજવા રોડ અમે રહેતા હતા, આજવા રોડથી કંઈ નાખ્યા છે છેક જાંબુઆ, તો એ બધા મકાનો બનાવે છે આજવા ચોકડી પાસે, સયાજીપુરા પાસે. તે અમને શિફ્ટ કરી આપો, નહીં તો કંઈ બી બીજી જગ્યાએ શિફ્ટ કરી આપો. અમને ફાવતું નહીં, 2-3 વર્ષમાં પડી જશે મકાનો તો કોની જવાબદારી લેશે? બરાબર, 2-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયાથી કંઈ મતલબ નહીં. નાના બાળકો મરી જાય, માણસો મરી જાય, એના એ છે ને માથીઓ કંઈ છે. હવે અમને શિફ્ટ કરી આપો, આ તમારી વિનંતી છે બસ.
આ મકાન રહેવા લાયક જ નથી. અમને અહીંયા આગળ રહેવું નહીં, તમે બીજી જગ્યા અમને શિફ્ટ કરી આપો.
શું થાય છે મકાનોમાં? શું થયું છે?
આ અડધી રાતે સિલેબ પડી જાય છે, કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો? એટલે અમને અહીં રહેવું જ નહીં. અમને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો.
કેટલા મકાનો જ આવે અહીંયા?
અહીંયા આગળ 1500 જેવા મકાનો હશે.
અને કેટલા મકાનો જર્જરિત હશે અહીંયા? આવી રીતે?
કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં, અમને બીજી જગ્યાએ તમે શિફ્ટ કરી આપો. સબાના બિલાલ દીવાન.